નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
દિયોદરમાં વરસાદની મહેર, પ્રજા પરેશાન. અધિકારીઓ પદાધિકારીઓને દિયોદરની આ બદસુરત રોનક જોવાનો ટાઈમ મળશે? તાલુકા મથક દિયોદરમાં એકાદ વરસાદ વરસે અને પ્રજાજનો ગંદકીમાં અટવાઈ જાય છે. દિયોદરના હાર્દ સમા કે જ્યાં પોલીસ સ્ટેશન તથા ડીવાયએસપી કચેરી આવેલી છે, ત્યાં વર્ષોથી સામાન્ય વરસાદ આવે અને વાહન ચાલકો અને પગપાળા ચાલકો અટવાય છે. ત્યાં પાણી ભરાઈ જાય છે, ચાલવાનું પણ મુશ્કેલ બની જાય છે. બે વર્ષ પહેલા દિયોદર ગ્રામ પંચાયત દ્વારા કાયમી પ્રશ્નને હલ કરવા લાખો રૂપિયાના ખર્ચે પાઇપલાઇન નાખી હલ કરવાનો પ્રયાસ થયેલ, પરંતુ આ છેલ્લા સામાન્ય બે ત્રણ વરસાદમાં પાણી ભરાઈ રહે છે. કહેવાય છે કે પંચાયત દ્વારા નાખવામાં આવેલ પાઇપલાઇનને કોઈ ધંધાકીય કંપનીએ કબજો લઈ પાણીને જતું અટકાવી દીધેલ છે, જેના કારણે પાણીનો યોગ્ય નિકાલ ન થતાં પ્રજા પરેશાન થઈ રહી છે. જ્યારે જૂના બસ સ્ટેશન વિસ્તારમાં ચક્રાવા પાસે કાયમી પાણીની સમસ્યા રહે છે. સામાન્ય વરસાદ આવે ગ્રામ પંચાયતની ટીમને પાણીની નિકાલમાં લાગી જવું પડે ત્યારે પ્રજાજનોને રાહત મળે. દિયોદર ગોકુળનગર વિસ્તાર, પ્રગતિનગર સોસાયટી, આ બંને સોસાયટીઓમાં પ્રવેશ માટે હોડીની વ્યવસ્થા જાણે કે કરવી પડે તેવી પરિસ્થિતિ. રેલવે સ્ટેશન મેઇન રોડ ઉપર હાલ ઠેર ઠેર પાણી ભરાઈને પડ્યું રહે. પાંચ સાત દિવસે માંડ માંડ પાણી સુકાય ને ત્યાં ફરીથી વરસાદના અમી ઝરે જેસે તે પરિસ્થિતિ. તાલુકા મથકની આ તાલુકા મથકની આ બદ હાલતથી ત્યાંથી કાચની એસી ગાડીમાં પસાર થતા તાલુકા વિકાસ અધિકારી શ્રીને સામાન્ય પ્રજાજનોની યાતનાઓ નજર નહીં આવતી હોય કે પછી નજર અંદાજનું કારણ શું હશે? તાલુકા પંચાયતમાં પણ હાલે વહીવટદાર શાસન પ્રાંત અધિકારી ચાર્જમાં, જો કે તેમને તો તાલુકા પંચાયતની મુલાકાત માટે બે બે તાલુકાની જવાબદારી. રહી વાત પ્રજાના સેવક આ વિસ્તારના ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ પણ દિયોદરમાં રહે છે, પરંતુ તેમને તો બોર્ડિંગ અને રહેઠાણ કર્મચારી નગર સુધી પાકો રોડ, દિયોદર શહેરમાં જવાનું ઓછું થાય પછી પ્રજાજનોની સમસ્યાનો ખ્યાલ ક્યાંથી આવે? લોકો કહે પહેલાં તો કેશાજી ચૌહાણ કાખ કેડમાં છોકરા લઈ શાક લેવા આવતા, હવે દિયોદરની રોનક જોવાનો તેમને ક્યાંથી ટાઈમ હોય? દિયોદર શહેર હંમેશા ભાજપની પડખે રહે છે, છતાં તાલુકા મથક દિયોદરની કરમ કહાનીને કોણ દૂર કરશે? રાજકીય રીતે દિયોદર તાલુકા ભાજપ તેમજ કોંગ્રેસના તાલુકા પ્રમુખો પણ દિયોદરમાં વસવાટ ધરાવે છે, છતાં પણ સૌએ મૌન ધર્યું છે. ગંદકીથી દિયોદરમાં હંમેશા સામાન્ય રોગચાળો તો રહેવા પામે જ છે. હવે કોઈ મોટો રોગચાળાની તંત્ર જાણે કે રાહ જોઈ નથી રહ્યું ને?